નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકો માટે ખૂબ મહત્ત્વના હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે એમના તરફથી જે રજૂઆતો આવતી હોય છે અથવા તો એમના જે પ્રશ્નો અમારી પાસે આવતા હોય છે તે પ્રશ્નોને અથવા તો જે એમની રજૂઆત જે છે એમને જ આ કાર્યક્રમની અંદર આપણે આવરી લેતા હોઈએ છીએ. તો છેલ્લા ઘણા દિવસથી દર્શકો તરફથી રજૂઆત આવતી હતી કે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કોર્ટ મેરેજને લગતા કોઈ ટોપિકને હાથ ધરીએ. તો આજે આપણે દર્શક મિત્રોની આ વાતને પણ સ્વીકારીને આ ખાસ કાર્યક્રમની અંદર કોર્ટ મેરેજના ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આજના સમયની અંદર જે ખાસ કરીને યુવા પેઢી જે છે એ કોર્ટ મેરેજ તરફ વધી છે. બિનજરૂરી ખર્ચ જે થઈ રહ્યા હતા લગ્નની અંદર ખૂબ મોટા પ્રમાણમાં, એ ખર્ચને ઘટાડવાનો હેતુ જે છે એ યુવા પેઢીનો રહેલો છે અને પેરેન્ટ્સ પર હવે સમયની સાથે સાથે આ દિશાની અંદર વધી રહ્યા છે અને બાળકો જે છે એમની સંમતિ સાથે આગળ વધવા એ ઉદાર બની રહ્યા છે. તો આપણે એમ કહી શકાય કે કોર્ટ મેરેજનું પ્રમાણ આવનાર દિવસોમાં હજુ પણ વધે તેમાં કોઈ બેમત નથી. કોર્ટ મેરેજ આજે જ્યારે વાત કરી રહ્યા છે, કોર્ટ મેરેજ કોણ કરી શકે છે, કોર્ટ મેરેજ માટે આપણે કેવા પ્રકારના દસ્તાવેજ જોઈએ, કોર્ટ મેરેજની શરતો શું રહેલી છે અને કોર્ટ મેરેજ સાથે સંબંધિત જે બીજી કાયદાકીય પાસા છે એ તમામ પાસા ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. અને આ ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણા જે કંઈ પણ પ્રશ્નો છે, જે કંઈ પણ આપણી દુવિધા છે તે તમામ પ્રશ્નો અને દુવિધાને દૂર કરવા માટે આપણી સાથે આજે જોડાયા છે એડવોકેટ ભરત ભાગ્ય વિધાતા, જે આપણને સરળ રીતે આ અંગે માહિતી આપશે. ભરતભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે ગોપાલભાઈ.
ભરતભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર દર કલાકે 27,000 જેટલા લગ્ન થાય છે અને દર મહિનાની વાત કરવામાં આવે સત્તાવાર રીતે તો 8 લાખ જેટલા લગ્ન થતા હોય છે અને જો આખા વર્ષની વાત કરવામાં આવે તો ભારતની અંદર એક વર્ષમાં આ 1 કરોડ જેટલા લગ્ન જે છે એ થતા હોય છે. અને ભારતીય સંસ્કૃતિમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે લગ્ન જે છે એ પવિત્ર બંધન છે અને આ પવિત્ર બંધનની અંદર બંધાતા લોકો ખૂબ જ ખુશી અનુભવતા હોય છે અને જુદી જુદી રીતે લગ્ન કરતા હોય છે. પરંતુ સમયની સાથે સાથે હવે લગ્ન જુદી જુદી રીતે થવા લાગ્યા છે. યુવા પેઢી જે છે એ જાગૃત બની છે, પૈસા કોઈ પણ રીતે બચે એ હેતુ એનો રહેલો છે અને આ જ કારણસર કોર્ટ મેરેજ જે છે એનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. તો ભરતભાઈ, સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને એ જણાવો કે કાયદાકીય ભાષામાં કોર્ટ મેરેજ છે શું?
નમસ્તે ગોપાલભાઈ, ખૂબ સારો પ્રશ્ન છે. તો કોર્ટ મેરેજ એટલે કે marriage કોર્ટમાં થાય છે. આપણે જે સામાજિક રીત રિવાજ મુજબ કરીએ છીએ, સગાઈ કરીએ છીએ, શરૂઆતથી કરીએ તો કે આપણે જે છોકરી કે છોકરાના ઘરે માંગુ લઈને જઈએ, જે આપણે એક્ઝેક્ટ ફોર્માલિટી જે થતી હોય એ બધું આપીએ કરીએ, એ પ્રમાણે નથી થતું. બે વ્યક્તિઓ હોય, પુખ્ત વયની હોય, એટલે સીધા કોર્ટમાં જાય, વકીલ સાહેબને મળે અને એના જે ડોક્યુમેન્ટ છે આપણે આગળ વાત કરીશું એ પ્રમાણે કોઈ કોર્ટમાં marriage કરી શકે છે. આને રજીસ્ટ્રેશન marriage કહેવાય છે. કોર્ટમાં જે marriage થતા હોય એને કોર્ટ મેરેજ કહેવાય છે.
હા ભરતભાઈ,
અને એવું પણ નથી કે કોર્ટમાં marriage થાય તો બધા સામાજિક લોકો હાજર પણ હોય, જરૂર નથી હોતી. ફક્ત છોકરો અને છોકરી જેની ઉંમર કાયદાકીય છે એ રીતે હોય તો તેઓ કોર્ટમાં લગ્ન કરી શકે છે અને કોર્ટ મેરેજ કહેવાય છે.
ભરતભાઈ, આની સાથે જોડાયેલો બીજો પ્રશ્ન, જે આપણે જાણીએ છીએ કે કાયદાકીય જે પાસા જે છે એ ખૂબ ઓછા જે લોકો છે એ અંગે જાણતા હોય છે અને જ્યારે પણ કાયદાની વાત આવતી હોય છે ત્યારે સામાન્ય લોકો એનાથી દૂર રહેવાની કોશિશ કરે છે, પરંતુ જ્યારે એની સામે મુશ્કેલી આવતી હોય છે ત્યારે એને ખબર પડે છે કે આનું મહત્ત્વ કેટલું રહેલું છે. તો આ પાસો પણ એટલું જ મહત્ત્વનું છે. યુવા પેઢી લગ્ન કરવા તો ઈચ્છે છે પરંતુ આનાથી વાકેફ નથી. તો યુવા પેઢીનો પ્રશ્ન આજે છે કે કોર્ટ મેરેજ કરવા છે તો આની સાથે શરતો કઈ જોડાયેલી છે?
સૌ પ્રથમ જો કોર્ટ મેરેજ કરવા છે તો બંને પુખ્ત વય હોવા જોઈએ. છોકરી, ઘણા લોકોને આજે ખ્યાલ નથી કે એક્ઝેક્ટ ઉંમર કેટલી જોઈએ, કેમ કે મોસ્ટલી મેં ગામડાઓમાં જોયું છે, આ કાયદાકીય વાત કરી લઉં છું કે હજી છોકરો અને છોકરી બંને પ્રેમમાં હોય, અને કદાચ મેં તો એવું પણ જોયું છે કે લોકો બાળ વિવાહ પણ કરે છે ઘરે, પરંતુ છોકરો અને છોકરી પ્રેમમાં હોય અને છોકરીની એજ પણ ન થતી હોય 18 વર્ષ અને બંને સંમતિથી ભાગી જાય ત્યારે છોકરા ઉપર પોક્સોનો કેસ પણ દાખલ થતો હોય છે. એટલે સૌ પ્રથમ આવે છે ઉંમર. છોકરીના 18 વર્ષ પૂર્ણ થયેલા કમ્પલસરી હોવા જોઈએ અને છોકરાના 21 વર્ષ પૂર્ણ થયેલા કમ્પલસરી હોવા જોઈએ, તો જ એ લોકો લગ્ન કરી શકશે, બની શકે. એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ એ છે કે એમની ઉંમર જે છે 18 વર્ષ છોકરીની અને છોકરાની 21 વર્ષ હોવી જોઈએ. અને બીજી વાત કે બંનેની સંપૂર્ણ સહમતિ હોવી જોઈએ. કદાચ એવું હોય કે કદાચ કોઈ ધાક ધમકીથી કે ડરાઈને કે એવું પણ હોય તો તે લગ્ન માન્ય છે જ નહીં. અને પ્રથમ લગ્ન હોવા જોઈએ. અગાઉ કોઈ જગ્યાએ કોઈ લગ્ન કરેલા હોય અને પાછળથી ફરીથી લગ્ન હિન્દુ ધર્મ પ્રમાણે માન્ય નથી. આપણે તે એક જ ધર્મ, આપણો જે હિન્દુ ધર્મ છે એમાં એક જ વાર લગ્ન થઈ શકે છે, છૂટાછેડા થાય પછી ફરી વાર કરી શકાય છે. એટલે મુખ્ય શરત એ છે કે ઉંમર બંનેની પુખ્ત વયની હોવી જોઈએ, એટલે કે છોકરીની 18 વર્ષ પૂર્ણ અને છોકરાના 21 વર્ષ પૂર્ણ હોવા તો જ લગ્ન થઈ શકે છે.
ભરતભાઈ, આની સાથે જે બીજી જોડાયેલી બાબતો છે, આપણને પ્રશ્નો સામાન્ય લોકોના એવો થતો હોય છે કે માનો કે કોઈ લગ્ન થયેલા છે પહેલાં, જેમાં આપે વાત કરી કે લગ્ન તો નહીં થવા જોઈએ, એને માન્ય ગણાતા નથી, પરંતુ આ જે પ્રશ્ન જે છે એ મોટાભાગે પૂછાતો હોય છે. માનો કે કોઈએ પહેલાં લગ્ન કર્યા હતા અને હવે એને કોર્ટ મેરેજ કરવા છે, તો એના માટે કોઈ વ્યવસ્થા કે અથવા એના માટે શું આમ દુવિધાભરી સ્થિતિ, આ પ્રશ્ન છે, તો આપ આ અંગે દુવિધા અમારી થોડીક દૂર કરો.
હિન્દુ ધર્મમાં કેવું છે કે બહુ પત્નીત્વ નથી, મુસ્લિમ ધર્મમાં છે 3 પત્ની, હિન્દુ ધર્મમાં બહુ પત્નીત્વ નથી. એટલે જો એને લગ્ન કરવા છે તો જે જૂની પત્ની કે પતિ છે એમને કમ્પલસરી ડાયવોર્સ આપવા પડશે, તો જે લગ્ન માન્ય ગણાય છે. બાકી લગ્ન નહીં કરી શકે. જો કદાચ એક લગ્ન ચાલુ છે અને કદાચ ચોરી છુપી કે એ રીતે લગ્નની નોંધણી કરાવી નાખી કે રજીસ્ટ્રેશન થઈ ગયું, છતાં પણ એ લગ્ન માન્ય નહીં ગણાય, કેમ કે જ્યાં સુધી પહેલો જે કરાર છે એ ચાલુ છે, એટલે બીજો લગ્ન કરશે તો એ વેલિડ ગણાશે જ નહીં, એમાં પ્રોબ્લેમ પણ ઘણા બધા થઈ શકે છે. એટલે એવું કરવું પણ ન જોઈએ. લોકોની જાગૃતતા માટે જણાવું છું કે જ્યાં સુધી તમારું એક લગ્ન જીવન ચાલુ છે ત્યાં સુધી બીજા લગ્ન ન થઈ શકે. આજે મને ઘણા લોકોના ફોન પણ આવે છે, મારી યુટ્યુબ પર અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ પણ ચાલે છે, તો લોકો કહેતા હોય છે કે અમારા લગ્ન થઈ ગયા છે કે આવું છે, તો અમે ફરીથી લગ્ન કરી શકીએ. અને ઘણીવાર તો લોકો મને એવું પણ પૂછે છે કે મારી ઉંમર પુખ્ત વયની ન હતી, અને ગામડાઓમાં તમને ખબર છે કે મા બાપ લગ્ન કરાવી દેતા હોય છે, 18 વર્ષ છોકરીના ન થયા હોય તો પણ, છોકરાને 21 ન થયા હોય તો પણ લગ્ન કરાવી દે છે. તો કે અમારી સંમતિ ન હતી, અમને જબરજસ્તી, અમને કઈ અણસમજ હતી અને લગ્ન કરાવે છે, તો હવે અમે બીજા લગ્ન કરી શકીએ, આ લગ્ન ભલે એમને એમ ચાલુ રહે, તો ન થઈ શકે. કેમ કે જો તમારા બાળ લગ્ન છે તો પણ તમારે 1 વર્ષમાં કોર્ટમાં પિટિશન કરી દેવી જોઈએ. પછી તમે 4 વર્ષનું તમારું લગ્ન જીવન થઈ જાય, 1-2 બાળકો આવી જાય અને પછી એવું કહો કે મારા જયારે લગ્ન થયા હતા ત્યારે બાળ લગ્ન હતા, તો હવે મારે ફરીથી કરવા છે, તો ભાઈ કાયદામાં વેલિડ નહીં ગણાય, મોટો પ્રોબ્લેમ પણ થઈ શકે છે. એટલે લગ્ન કરી શકાય છે, પરંતુ એક લગ્ન જીવન ચાલુ હશે તો નહીં થઈ શકે. એટલે તમારે ઓલરેડી ડાયવોર્સ આપેલા હોય તો જ બીજા લગ્ન તમે કરી શકો છો હિન્દુ ધર્મ પ્રમાણે.
દર્શક મિત્રો, ભરતભાઈએ આ જવાબની અંદર એકદમ સ્પષ્ટ રીતે વાત કરી છે કે પહેલાં લગ્ન થયેલા હોય તો કોઈ પણ સંજોગોમાં કોર્ટ મેરેજ એલાઉ કરતા નથી અને કાયદામાં માન્ય પણ નથી. જેથી કોઈ પણ બાબત આ અંગે જે દુવિધા હોય તો આપણે એ દુવિધા ભરતભાઈએ આપણને દૂર કરી છે. ભરતભાઈ, જે પ્રશ્ન છે યુવા પેઢીનો પ્રશ્ન છે. યુવા પેઢીનો પ્રશ્ન એ છે કે જેમ કે આપણે કીધું કે એમને લગ્ન કરવા છે પરંતુ માહિતીનો અભાવ છે. લગ્ન કરવા એ સૌથી પહેલાં કઈ રીતે આ પ્રોસેસ કઈ રીતે આગળ વધારી શકે?
સૌ પ્રથમ જો, અને હું તો આજે કોર્ટ મેરેજને એટલા માટે સમર્થન આપું છું કે આપણે જોઈએ છીએ આજે લોકો મિડલ ક્લાસ છે કે ગરીબ વર્ગ છે કે એ લોકો તમે જોજો કે વરઘોડા નીકળવામાં, ઘોડા ઉપર બેસવામાં અને ઘણી જગ્યાએ ખર્ચ કરતા હોય છે, અને કદાચ લોકોનો શોખનો વિષય છે, આપણે એમને અટકાવવા પણ ન જોઈએ. પરંતુ હું એવું કહું છું કે તમે ખોટા ખર્ચ કરો છો એના કરતા તમે કોઈ અનાથ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, કોઈને મદદ કરી શકો છો. તમે તમારા ભાઈ છે કે એમના છોકરા કે બાળકો હોય એમને હેલ્પ કરી શકો છો એમના સ્ટડી માટે કે એવું. તમે ખાલી ખોટાનો બધો ખોરાકનો બગાડ થતો હોય છે કે કંઈ કહેવા જેવું નથી, કે જેનાથી એક મહિનાનું લોકોનું કરિયાણું થઈ જાય એટલો બધો બગાડ થતો હોય છે. પરંતુ જો કોર્ટ મેરેજ કરવા છે તો સાદાઈથી થઈ જાય છે. ફક્ત છોકરો કે છોકરી જેમને લગ્ન કરવા છે, મા બાપ સંમત હોય તો એ પણ સાથે જઈ શકે છે. એમને કોઈ સારા વકીલ હોય ધ્યાનમાં તો એમને મળવાનું છે અને ત્યારબાદ જે વકીલ સાહેબ પ્રોસેસ કરાવશે એ પ્રોસેસ કરશે તો ત્યાં એક્ઝેક્ટ પહેલા આ જે વિધિથી પણ લગ્ન થઈ જાય છે, એટલે કે જો ફેરા ફેરવવાના તો એ પણ થઈ જાય છે, પ્લસ મહારાજ હોય છે એ પણ બધું પ્રોસેસ કરાવી દેતા હોય છે, સાક્ષીઓની જરૂર પણ પડતી હોય છે, એ પ્રોસેસ થઈ જાય પછી મેરેજનું રજીસ્ટ્રેશન થાય છે. કોર્ટની પણ પ્રોસેસ છે કે એમાં ઘણા બધા સોગંદનામા પણ કરવાના આવે છે, મેમોરેન્ડમ પણ બનાવવાનું આવે છે, કોર્ટ લીગલ મેટર છે એ થઈ જાય છે, તો પછી કોર્ટ મેરેજ આ રીતે કરી શકાય છે.
ભરતભાઈ, જેમ કે કોઈ યુવા પેઢીમાં છે જે લગ્ન કરવા માંગે છે અને તો આવા જે લોકો છે એ લોકોને કયા કયા પુરાવા અથવા તો આપણે એમ કહી શકાય કે ડોક્યુમેન્ટ જે છે એ એમને રાખવા જોઈએ અને જમા કરવા જોઈએ?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. સૌથી વધારે મારે કોમેન્ટ આવી હોય વિડીયોમાં તો આ બાબતે હોય છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે અને એજ કેટલી જોઈએ છે. તો સૌપ્રથમ તો લિવિંગ સર્ટિફિકેટ અથવા બર્થ સર્ટિફિકેટ, એટલે કે સ્કૂલ શાળા છોડીને જે દાખલો આવે છે અને જન્મનો દાખલો, આ બંનેમાંથી એક કમ્પલસરી જોઈએ છે. ઘણા લોકો બોનોફાઇડ સર્ટિફિકેટ ઘણું બધું લાવતા હોય છે, પરંતુ એ નહીં ચાલે. આ બંનેમાંથી એક કમ્પલસરી જોઈશે, પ્લસ આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ બંનેમાંથી જોઈશે. એટલે કે એક તમારો જન્મનો પુરાવો છે અને એક તમારો રહેઠાણનો પુરાવો છે, આ કમ્પલસરી. પાસપોર્ટ સાઇઝના બે બે ફોટા જોઈએ આમાં, અને સાક્ષીઓ બે જોઈએ. હવે ઘણા લોકો મને એવું પણ પૂછતા હોય છે કે સર સાક્ષીઓ ક્યાંથી લાવવાના, એક છોકરી તરફથી જોઈએ, એક છોકરા તરફથી જોઈએ, તો કઈ રીતનું હોય છે? તો એવું બિલકુલ નથી હોતું. કોઈ પણ બે સાક્ષીઓ, આ સાક્ષી છે જામીન નથી. ઘણીવાર સાક્ષીઓ ડરતા હોય છે કે અમે આ રીતે કોર્ટ મેરેજમાં સહયોગ આપીએ છીએ અને કદાચ કોઈને એવું ખોટું લાગશે કે અમારા ઉપર આક્ષેપ કે બ્લેમ કરશે તો અમને કોઈ પ્રોબ્લેમ થઈ શકે, તો બિલકુલ ન થઈ શકે. કેમ કે તમે ખાલી સાક્ષી એના છો કે અમારી હાજરીમાં આ લોકોએ લગ્ન કર્યા છે, કોઈ જામીન નથી થતા કે ભાઈ અમે લગ્ન કરાયા છે, પણ અમારી હાજરીમાં ફક્ત આ લગ્ન થયા છે એના અમે સાક્ષી છીએ. એટલે એમના આઈડી પ્રૂફ જોઈશે અને બે બે ફોટા જોઈશે. જો આટલા ડોક્યુમેન્ટ હોય, એલસી અથવા જન્મનો દાખલો, આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ, બે બે ફોટા, સાક્ષીઓના કોઈ પણ આઈડી, આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટા, જો આટલું વસ્તુ હોય તો સીધા વકીલ સાહેબને મળો તો એ બધું તૈયાર કરીને કોર્ટ મેરેજ કરાવી દેશે.
દર્શક મિત્રો, ભરતભાઈએ આ જવાબમાં એક બીજો જે દુવિધા હતી એ પણ આપ દૂર કરી. દુવિધા આપણી એ હતી કે સાક્ષીઓ મોટાભાગે જલ્દી બનતા નથી. આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ સંજોગોમાં સાક્ષીઓની જ્યારે વાત આવતી હોય છે ત્યારે દરેક વ્યક્તિ ખચકાતી હોય છે અને એમને એવું દહેશત હોય છે કે કોઈ જવાબદારીમાં આપણે ફસાઈ જઈશું અને આગળ ચાલતા આપણને મુશ્કેલી નડી શકે છે. ભરતભાઈએ જે રીતે વાત કરી કે આમાં સાક્ષીઓ જે છે એ કોઈ જામીન નથી, એમની ખાલી હાજરી છે, કોઈ પણ પ્રકારની એમની જવાબદારી બનતી નથી, એમની ઉપસ્થિતિ એમાં હાજરી થઈ લગ્ન થઈ રહ્યા છે, આ બાબતનું આટલું મહત્ત્વ રહેલું છે. ભરતભાઈ, જેમ કે આપણી સાથે જ્યારે કોર્ટ મેરેજ આવે છે ત્યારે ઘણા પ્રશ્નો આવતા હોય છે. એક પ્રશ્ન એવો આવતો હોય છે કે કોઈ નોટિસનો ગાળો પણ આમાં હોય છે, તો નોટિસનો ગાળો કોણ આપે છે અને કઈ રીતની આ પણ એક પ્રોસેસ છે?
આ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે ગોપાલભાઈ. આપણે જે ધારો કે એક જ ધર્મના લગ્ન હોય તો એમાં નોટિસનું કંઈ જ નથી, નોટિસ કોઈના ઘરે પણ જતી નથી, નોટિસ કોઈ રજિસ્ટર કચેરીમાં ચોંટાડવામાં પણ નથી આવતી. પરંતુ એક વાત આવે છે કે સ્પેશિયલ મેરેજ એક્ટ, ધારો કે હવે બંને હિન્દુ હિન્દુ હોય તો ડઝન્ટ મેટર, કોઈ પ્રશ્ન નહીં નડે, પરંતુ અલગ અલગ ધર્મના હશે, હિન્દુ કે મુસ્લિમ હોય, હિન્દુ કે ક્રિશ્ચિયન હોય કે કોઈ પણ અલગ ધર્મના હશે, તો પછી એમાં કાં તો ધર્મ પરિવર્તન કરવું પડે અથવા તો પછી સ્પેશિયલ મેરેજ એક્ટ વિશે જાણીને એ પ્રમાણે મેરેજ કરવા પડે. એટલે એમાં સ્પેશિયલ મેરેજ એક્ટનો રૂલ્સ એવો છે કે 30 દિવસ એક નોટિસ છે એ ત્યાં ચોંટાડવામાં આવે છે અને મા બાપના ઘરે પણ જશે કે ભાઈ આ બંને અલગ અલગ ધર્મના પુખ્ત વયના લોકો લગ્ન કરવા માંગે છે, તો પછી તમારે આ બાબતે શું કહેવું છે? એટલે આ નોટિસથી જાહેર પણ થઈ શકે છે. એટલે સ્પેશિયલ મેરેજ એક્ટ છે એમાં ધર્મ બદલ્યા વગર લગ્ન થઈ શકે છે. તમે હમણાં કદાચ સોનાક્ષી સિન્હા અને કંઈક ઝહીર કે એવું હતું, કદાચ હમણાં ચર્ચાનો વિષય ચાલી રહ્યો છે કે હિન્દુ મુસ્લિમે લગ્ન કર્યા, તો એમાં એમણે રજિસ્ટર્ડ મેરેજ કર્યા છે. સોનાક્ષી સિન્હાએ ધર્મ પરિવર્તન નથી કર્યું, એ મુસ્લિમ નથી બની ગઈ કે ભાઈ જે પેલા ઝહીર હતા એ હિન્દુ નથી બની ગયા, પરંતુ બંને સ્પેશિયલ મેરેજ એક્ટ પ્રમાણે રજિસ્ટર્ડ મેરેજ કર્યા છે, એટલે એમાં એમને કોઈ પ્રોબ્લેમ ના આવે. એના નોટિસ છે, સંમત હોય તો કોઈ ઇસ્યુ આવતો નથી.
ભરતભાઈ, જે રીતે આપે વાત કરી સોનાક્ષી સિન્હા આ સેલિબ્રિટીના લગ્ન થયા છે, આ રીતે આપણા ઘણા કિસ્સા આપણા સમાજમાં જોતા હોય છે. ઘણા લોકો પ્રેમમાં હોય છે પરંતુ એમને આ જે જાતિ જે છે એની તકલીફ પડતી હોય છે. જે રીતે સોનાક્ષી સિન્હા અને આ સેલિબ્રિટી છે એમને બહુ એવા પ્રશ્નો નડતા નથી, પરંતુ સામાન્ય જે લોકો હોય છે એમને આ પ્રકારના પ્રશ્નો નડતા હોય છે. તો સામાન્ય જે લોકો છે, માનો કે આ રીતે લગ્ન કોઈ કરવા માંગતા હોય તો એમના માટે સરળ રસ્તો શું છે? માનો કે કોઈ એક મુસ્લિમ છે અથવા તો એક હિન્દુ છે, એમને આ પ્રકારે જેમ કે સોનાક્ષી સિન્હાનો જે મામલો છે એમાં આગળ વધવા માંગતા હોય તો આપણી યુવા પેઢી જે છે, કેમ કે અત્યારે આ સંજોગ બદલાયા છે, સમય બદલાયો છે અને આ દિશામાં પણ લોકો આગળ વધ્યા છે, તો આમાં કોઈ યુવા લોકો છે પ્રેમમાં જે છે એ લોકો માટે સરળ રસ્તો શું છે કે એમને આગળ ચાલતા કોઈ તકલીફ પણ ઊભી ના થાય?
હવે આમાં ગોપાલભાઈ કેવું છે કે જ્યારે બે ધર્મની વાત આવે છે ત્યારે એક્ઝેક્ટ પોલિટિકલ બેઝ આવી જાય છે.
હમ
ધર્મના જો મેરેજ કર્યા તો એક્ઝેક્ટ જેવું છે કે જે સંગઠનો હોય હિન્દુ કે મુસ્લિમ બંનેમાં, એ લોકો સીધા આગળ આવશે અને ઘણી જગ્યાએ પ્રોબ્લેમ પણ થઈ શકે છે. એટલે હિન્દુ મુસ્લિમ જો લગ્ન કરાવવા હોય આજે આપણા જે વિસ્તાર છે એમાં, તો થોડું ક્રિટિકલ પડી શકે છે, કેમ કે મોસ્ટલી કોઈ વકીલ સાહેબ પણ તૈયાર નથી થતા હોતા, હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી, કેમ કે પ્રોબ્લેમ નડતો હોય છે.
હમ હમ હમ
પરંતુ જો એમને કરવા છે તો સ્પેશિયલ મેરેજ એક્ટ પ્રમાણે જવું જોઈએ, એ પ્રમાણે એમને ચોક્કસથી મેરેજ થઈ જશે. ને એવું લાગે છે એમને કે એમના જીવને જોખમ છે, બંને હિન્દુ અને મુસ્લિમ છે કે બીજા કોઈ ધર્મના અલગ અલગ ધર્મના છે અને એમને કોઈ મારી નાખશે કે એમને કોઈ કિડનેપ કરી નાખશે
હમ
કે એમનું કોઈ પછી ચિંતાનો વિષય નથી. હાઈકોર્ટમાંથી સીધું પોલીસ પ્રોટેક્શન પણ લઈ શકાય છે અને જ્યાં સુધી ઈચ્છે ત્યાં સુધી પોલીસ પ્રોટેક્શન પણ મળી શકે છે. પરંતુ હું જણાવું ત્યાં સુધી એ કાયદાકીય નહીં પરંતુ સોશિયલી વાત જણાવું કે જો તમે કોર્ટ મેરેજ કે લવ મેરેજ કરો છો તો એક્ઝેક્ટ તમને પણ ખબર છે કે વર્ષોથી અનાદિકાલથી ચાલ્યું આવે છે જે પ્રેમનો સંબંધ છે, તમને પણ ખબર છે તો પછી ઘરે વાત કરવી જોઈએ. પેલું કે ઘરે વાત કરવી જોઈએ, ઘરવાળા એગ્રી થાય તો ઓકે છે. અને હું તો એવું પણ જે મા બાપ છે એમને પણ સલાહ આપીશ કે તમે તમારો દીકરો કે દીકરી તમારી પાસે આવે છે અને એવું જણાવે છે કે હું આ વ્યક્તિને પ્રેમ કરું છું કે મને આ વ્યક્તિ પ્રેમ કરે છે, તો એક્ઝેક્ટ બેકગ્રાઉન્ડ એમને જોઈ લેવું જોઈએ કે છોકરો કે છોકરી યોગ્ય છે કે નહીં, બંનેની સ્ટડી કેટલી છે, બંને કેપેબલ છે કે નહીં, ભવિષ્ય કેવું રહેશે, આ જોવું જોઈએ. સીધી હા કે ના ન પાડવી જોઈએ અને પછી એમના મેરેજ કરાવવા જોઈએ. પરંતુ આજે લોકો માનતા જ નથી. મારા જોડે ઘણા કેસ એવા આવ્યા છે કે છોકરી અલગ જગ્યાએ મેરેજ કરવા હતા અને મા બાપે જબરજસ્તી એમને એમના સમાજમાં જ પરણાવી દીધા. પાછળથી છૂટાછેડા પણ થતા હોય છે, છોકરી ખુશ પણ નથી રહેતી અને પછી એવું થાય કે લગ્ન કરેલી સ્ત્રી લઈને ભાગી જાય છે, એ છોકરાને લઈને ભાગી જાય છે, ત્યારે લોકોની જે વેલ્યુ છે એ પણ ડાઉન થતી હોય છે. એટલે હું તો એવું ખાલી એક સમાજને સંદેશો આપીશ કે એક્ઝેક્ટ તમારા બાળકોની વાત પણ સાંભળો. ડિજિટલ યુગ આવી ગયો છે, ફોરવર્ડ કલ્ચર આવી ગયું છે. સીધી વસ્તુ છે કે લોકો પ્રેમમાં તો વર્ષોથી પડે છે, અત્યારે બધું જાહેર થાય છે. આપણે ખાલી કહેવા પૂરતું છે કે ભાઈ લોકો જાહેર થાય છે, પરંતુ હવે લોકો હિંમત કરીને લગ્ન કરવા માંગે છે, તમને વાત જણાવે છે તો પોઝિટિવ રિસ્પોન્સ આલો. કેમ કે ઘણા લોકો સુસાઇડ પણ કરે છે. ઘણીવાર જોયું છે કે લોકો કેનાલમાં પડી ગયા કે ઘણી લોકો ત્રીજા માળેથી નીચે પટકાયા પ્રેમ પ્રકરણમાં. ઘણી લોકો જગ્યાએ લાશ પણ મળે છે કે છોકરો અને છોકરી મા બાપ ન માને, એના લીધે દવા પીને સુસાઇડ કરી લીધું. એટલે આપણે આ બધું અટકાવવાનું છે. એટલે આપણે તો આપણું માઇન્ડ સુધારીને કામ કરવાનું છે કે એમની વાત સાંભળો, જો યોગ્ય નથી, કદાચ છોકરો વ્યસની હોય તો પછી એને કહી શકાય કે ભાઈ તારા માટે યોગ્ય નથી, સમજાવો. તમે કોઈ પણ, આજે તમને ખબર છે કે કેસો ચાલતા હોય એમાં પણ મીડિયેશન થતું હોય છે, પતિ પત્નીના ઝઘડામાં પણ, તો કોર્ટને પણ ખબર છે કે ભાઈ મીડિયેશન થશે તો કંઈક થશે. એટલે સમજાવવાથી જે વાત થાય છે એ કદી ગુસ્સાથી નથી થતી. એટલે તમારા બાળક જો મેરેજ કરવા માંગે છે તો વાત સાંભળો, યોગ્ય પાત્ર હોય તો તમે ધામધૂમથી પણ લગ્ન કરાવી શકો છો અને કોર્ટ મેરેજ કર્યા પછી તમે સારું રિસેપ્શન પણ આપી શકો છો. પરંતુ કોર્ટ મેરેજ કરવાથી તમારા પૈસા પણ બચી જશે અને અલગ ધર્મના હોય તો તમે સ્પેશિયલ મેરેજ એક્ટ પ્રમાણે પણ જઈ શકો છો અને પોલીસ પ્રોટેક્શન પણ લઈ શકો છો.
દર્શક મિત્રો, ભરતભાઈએ આ જવાબની અંદર આપણને સૌથી અગત્યની માહિતી એ આપી અને એ માહિતી જે છે એ પેરેન્ટ્સને આજના સમયમાં નોંધી લેવા જેવી છે, કારણ કે આ જ્યારે લગ્નનો મામલો આવતો હોય છે અને પ્રેમ પ્રકરણનો મામલો આવતો હોય છે ત્યારે પેરેન્ટ્સની વચ્ચે પણ ખેંચતાણ થતી હોય છે, બાળકોની સાથે ખેંચતાણ થતી હોય છે. તો ભરતભાઈએ આ જવાબની અંદર આપણને એ સલાહ આપી એક એડવોકેટ તરીકે કે આજના સમયની અંદર જ્યારે ડિજિટલ યુગ છે, ટેકનોલોજીનો યુગ છે, જ્યારે બાળકો આપણી પાસે આવે છે સલાહ સૂચન કરવા, સંમતિ લેવા, તો એ જે સૂચન કરે છે બાળકો, એમના સૂચનને પણ ધ્યાનમાં લેવા જોઈએ અને જો આપણને લાગતું હોય કે સામેવાળી પાત્ર બરોબર છે તો એ દિશામાં આપણી સહમતિ પણ યોગ્ય બની શકે છે અને ઉપયોગી બની શકે છે બાળકો માટે પણ. કેમ કે કરુણ અંજામ આપણે જોયા છે ઘણા કિસ્સામાં, આજના સમયમાં ટેકનોલોજીના જમાનામાં પણ આવા કિસ્સા બની રહ્યા છે, જેથી ભરતભાઈની આ બાબત તો આપણને બિલકુલ નોંધી લેવા જેવી દેખાઈ રહી છે. ભરતભાઈ, એક પ્રશ્ન આની સાથે જોડાયેલો છે અને યુવા પેઢી જે છે આપણે જાણીએ છીએ કે એમની એક ફરિયાદ રહેતી હોય છે કે એમની પાસે સમય નથી, આ પ્રકારની રજૂઆત થતી હોય છે. આપણે યુવા પેઢી અથવા તો આપણે પણ એમ કહેતા હોઈએ છીએ કે સમય નથી, ચા પીવાનો પણ આપણી પાસે સમય નથી, એ પ્રકારની વાત આપણે કરતા હોઈએ છીએ.
સાચી વાત છે.
તો જ્યારે આ મામલામાં પણ આવતો હોય છે પ્રશ્ન કે કોર્ટ મેરેજ જે છે એમાં કેટલો સમય લાગતો હોય છે?
આ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, કેમ કે જેટલા પણ ક્લાયન્ટ આવે છે એવું કહેતા હોય કે અમારી પાસે સમય નથી, અમે 1 કલાક કે 2 કલાક સુધી આવી શકીશું, ત્યાં સુધી શું લગ્ન થઈ જાય? તો એમાં કેવું છે કે શરૂઆતથી તમારે ડોક્યુમેન્ટ તમે કોઈ વકીલ રાખ્યા હોય તો એમને તમે દસ્તાવેજો આપી દો, જે લીગલ ફોર્માલિટી હોય એટલે જે ડ્રાફ્ટિંગ કરવાનું હોય એ વકીલ સાહેબ જો કરાવી દે છે તો પછી 1 કલાકની અંદર marriage થઈ જાય છે. 1 કલાકમાં વિધિ પણ થઈ જાય અને જે સાઇન કરવાની હોય છે એ પણ થઈ જતી હોય છે. લગ્નમાં વધુમાં વધુ 2 કલાકથી વધારે કોઈ સમય નથી લાગતો. ડિજિટલ યુગમાં હવે ફાસ્ટ જમાનો થઈ ગયો છે એટલે કોર્ટ મેરેજ પણ ફાસ્ટ થાય છે. 1 કલાકમાં લગ્ન થઈ જાય છે અને એના એ દિવસે સર્ટિફિકેટ પણ મળી જાય છે. પહેલા વસ્તુ અલગ હતી કે તમારે ડોક્યુમેન્ટ જમા કરવા પડે છે રજિસ્ટર કચેરી છે ત્યાં, પછી 4 દિવસ પછી કે 5 દિવસ પછી સર્ટી આપે. આજે 24 કલાકમાં પણ મળી જાય છે અને 1 દિવસની અંદર પણ એનું સર્ટિફિકેટ મળી જાય છે અને 1 કલાકની અંદર લગ્ન થઈ જાય છે. પરંતુ તમે અગાઉથી ડોક્યુમેન્ટ આપો તો થોડું એનાથી પણ જલ્દી થઈ શકે છે.
ભરતભાઈ, આપણે આજના સમયની અંદર ઘણી વખત એવું પણ જોયું છે, ઘણી જગ્યાએ હાલના સમયની અંદર થયું છે કે ઘણા સમાજ જે છે એ લોકોએ આંદોલન ચલાવ્યા છે કે ભાઈ બાળકો જે છે, બાળકોએ પોતાની સંમતિ પેરેન્ટ્સ પાસેથી લેવી જોઈએ લગ્ન કરતી વેળા, કોર્ટ લગ્ન કરતી વેળા. તો આ પ્રકારની એક ઝુંબેશ જે ચાલી રહી છે, આપના હિસાબે, એક એડવોકેટના હિસાબે આપણે સંમતિ બાળકોની એક પ્રોપર વયની અંદર જરૂરી છે ખરી?
આમ તો કેવું છે કે આપણો જે કાયદો છે, આપણું જે કોન્સ્ટિટ્યુશન છે એવું માને છે કે જો 18 વર્ષથી ઉપરનું કોઈ પણ વ્યક્તિ હોય એ પોતાની રીતે મુક્તપણે સંમતિ પોતાની રીતે આપી શકે છે અને લઈ શકે છે, નિર્ણય કોઈ પણ રીતે લઈ શકે છે, એને કોઈને પૂછવાની જરૂર નથી. અને હું ઘણા મા બાપ વિરોધમાં હોય તો એમની વાત પણ સાચી છે, કેમ કે જ્યારે મા બાપ પોતાના દીકરા કે દીકરીને મોટા કરતા હોય, એમને ભણવા માટે લઈ જતા હોય, એમને સારા હોદ્દા ઉપર પહોંચાડ્યા હોય, અને જ્યારે લગ્નની વાત આવે ત્યારે દીકરો કે દીકરી એની મેળે લગ્ન કરી લેતો તો મા બાપને સીધી વસ્તુ છે કે ખોટું લાગવાનું છે, કેમ કે એમને પણ સપના જોયા કે મારી દીકરીને હું સારી જગ્યાએ લગ્ન કરાવીશ અને છોકરાને એવું હોય કે ભાઈ મારા દીકરાની સારી હું પત્ની લાવીશ. અને જ્યારે આ લોકો આવું કરે છે ત્યારે મા બાપ પણ આઘાતમાં જતા હોય છે, પરંતુ એમની સંમતિની જરૂર નથી હોતી કાયદા પ્રમાણે. ઘણા સમાજે રેલી પણ નીકાળી છે કે કોર્ટ મેરેજમાં મા બાપની સંમતિ ફરજિયાત કરો, તો પોસિબલ છે જ નહીં, કેમ કે ધેન કલ્ચર આખું બદલાયું છે. કોન્સ્ટિટ્યુશન પ્રમાણે કે કાયદા પ્રમાણે એવું છે કે 18 વર્ષથી ઉપરનું વ્યક્તિ સ્વતંત્ર છે, અને હવે આમાં જો સંમતિ લેવામાં આવે તો જે આપણો બંધારણનો જે અધિકાર છે સ્વતંત્રતાનો, એને હાનિ પહોંચે છે, એટલે ક્યારેય મા બાપની સંમતિ આવી ન શકે. પરંતુ મા બાપની સાથે પણ હું સંમત છું, કેમ કે ઘણી જગ્યાએ મેં જોયું છે કે મા બાપ બિચારા રડતા હોય છે, એમને પણ પ્રોબ્લેમ થતો હોય છે. કોર્ટ મેરેજ થી અલગ છે આ લવ marriage. કદાચ કોર્ટ મેરેજ તો મા બાપની સંમતિ હોય તો પણ થઈ જાય, પરંતુ જે લવ marriage કરીને લવ પ્રેમમાં હોય અને પછી લવ marriage કરે અને કોર્ટ મેરેજ કરે ત્યારે મા બાપને ઘણું દુઃખ પણ થતું હોય છે. પરંતુ મેં આગળ વાત કરી એ પ્રમાણે મા બાપને પણ થોડું સમજવું જોઈએ, કેમ કે એમનું જીવન છે, એમનું ભવિષ્ય છે, અને કદાચ એવું લાગે છે કે પ્રોપર વ્યક્તિ છે, તમારું સમકક્ષ છે, અને એવું લાગે છે કે માણસ યોગ્ય છે, કોઈ વ્યસન નથી, એમનું ધંધા કે જે પણ સારું છે, કોઈ એવા ગુનાઓમાં સપડાયેલા નથી, તો માની જવું જોઈએ અને લગ્ન કરાવવા જોઈએ. બાકી આમાં હવે કોર્ટ મેરેજમાં મા બાપની સંમતિની કોઈ જરૂર છે નહીં અને ભવિષ્યમાં પણ આવું આવે એવું પોસિબલ નથી. જ્યાં સુધી હું કહું છું ત્યાં સુધી કાયદા પ્રમાણે જોવા જઈએ તો પોસિબલ નથી કે મા બાપની સંમતિ આવી શકે.
દર્શક મિત્રો, ભરતભાઈની આ વાત પણ એક નોંધવા જેવી છે કે આજના સમયની અંદર પેરેન્ટ્સની એક ભાવના ચોક્કસપણે રહેલી છે, એમના સપના પોતાના હોય છે, પરંતુ એક સ્વતંત્રતાની જે કાયદાની અંદર જોગવાઈ કરવામાં આવી છે એ જોગવાઈ ઉપર કોઈક રીતે આ કાયદાની અંદર લગ્નની જ્યારે વાત આવે છે ત્યારે એ એક એમ કહી શકાય કે બ્રેકની સ્થિતિ હોય છે. જેથી ભરતભાઈએ જે રીતે કીધું કે કાયદાની અંદર ક્યારે પણ એવી જોગવાઈ ના થઈ શકે જે એના સ્વતંત્રતા ઉપર તરાપ મારી શકે, એ પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે. ભરતભાઈ, આની સાથે જોડાયેલો એક પ્રશ્ન બીજો રહેલો છે. આજના સમયની અંદર આપણે જોતા હોઈએ છીએ કે આસપાસની અંદર કોઈ રાજસ્થાનના છે, કોઈ બિહારના છે, કોઈ યુપીના છે, આસપાસના વિસ્તારની અંદર આપણી આજુબાજુમાં રહેતા હોઈએ છે અને સંજોગ એવા બનતા હોય છે કે યુવક યુવતીઓ પ્રેમમાં પડી જતા હોય છે જુદી જુદી રાજ્યોના હોવા છતાં, અને એ પ્રેમમાં પડ્યા પછી એ લોકો કોર્ટ મેરેજ કરવા માંગતા હોય તો એ લોકો માટે કોઈ અલગ વ્યવસ્થા છે ખરી?
ના ગોપાલભાઈ, એમાં એવું નથી. ખાલી જે આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે કે એમની એજ પ્રોપર હોવી જોઈએ, છોકરીની 18 વર્ષ પૂર્ણ, છોકરાની 21, અને એના દસ્તાવેજ જે જણાવ્યું એ પ્રમાણે હોય તો એ ગમે ત્યાં લગ્ન કરી શકે છે. એવું નથી કે એ લોકો ગુજરાતના નથી તો ગુજરાતમાં મેરેજ નહીં કરી શકે, એવું બિલકુલ નથી. એ લોકો લગ્ન કરી શકે છે, સાથે રહી પણ શકે. અને બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત તમને જણાવું કે આજે આંતરજ્ઞાતીય લગ્ન થતા હોય છે. કદાચ આપણે ત્યાં તો પેલા વર્ણ વ્યવસ્થા છે ને, જનરલ, ઓબીસી, એસસી અને એસટી. હવે આના માટે પણ સરકારે એક યોજના આપેલી છે. લોકોની જાણ માટે કહી દઉં છું એટલે લોકોને બી થોડો બેનિફિટ અને સરકારી યોજનાનો લાભ લઈ શકે કે ધારો કે કોઈ પણ જનરલ કે ઓબીસી વ્યક્તિ હોય અથવા તો એસસી કે એસટી વ્યક્તિ હોય, એસસી વ્યક્તિ, એ લોકો જનરલ કે ઓબીસી વાળા લોકો સાથે મેરેજ કરે તો 2.5 લાખની સહાય પણ મળે છે સરકારે. હમણાં બજેટમાં પહેલા 1 લાખ હતી, હવે અઢી. તો આનો એક્ઝેક્ટ ઉદ્દેશ શું છે કે લોકોમાં સમરસતા આવે અને લોકો સમાન બને અને જે ભેદભાવની ભાવના છે લોકોના મનમાં ઘૂસી ગયું છે કે હું આ સમાજનો છું એટલે અહીંયા જ મેરેજ કરીશ, હું આ જ્ઞાતિનો છું એટલે અહીંયા જ મેરેજ કરીશ. પરંતુ જે ગામડાઓમાં આ પરિસ્થિતિ છે, પરંતુ ધીમે ધીમે હવે આપણે ઉપરલા કલ્ચર જે કે મોટી સિટીમાં જઈએ તો લોકો હવે એક્ઝેક્ટ એવું નથી માનતા, એ ફક્ત પાત્ર કેવું છે એવું જોવે છે. એટલે ધીમે ધીમે નાબૂદ થવાની શક્યતા પણ છે. એટલે જો આ રીતે આંતરજ્ઞાતીય લગ્ન થાય તો સવિતાબેન આંબેડકર યોજના ચાલી રહી છે સમાજ કલ્યાણમાં, એના દ્વારા એમને 2.5 બેનિફિટ છે આંતરજ્ઞાતીય લગ્નમાં.
ભરતભાઈ, એક આજના સમયની અંદર આપણી જે યુવા પેઢી છે એ યુવા પેઢીને એક એડવોકેટ તરીકે આપ સલાહ આપો તો કેવા પ્રકારની સલાહ આપો?
હું તો એવું જ કહીશ કે પહેલા પ્રેમમાં ન પડવું જોઈએ, પહેલા તમારું ફ્યુચર બનાવવું જોઈએ શરૂઆતમાં. કેમ કે આજે મેં જોયું છે કે છોકરો અને છોકરી કોલેજ કરતા હોય ત્યારે પ્રેમમાં પડી જાય અને પછી લઈને ભાગી જાય, એટલે મા બાપ પણ દુખી થાય, પ્લસ કે એમનું ફ્યુચર પણ ડાઉન થાય. પ્રેમ કરવો જોઈએ, પ્રેમ શાશ્વત છે, ગોડે આપેલી ગિફ્ટ છે, ઈશ્વરના આશીર્વાદ છે પ્રેમ, હું એવું માનું છું. પરંતુ તમારું ફ્યુચર પણ સેટ હોવું જોઈએ. કેમ કે તમે એક્ઝેક્ટ પ્રેમ કરો છો, તમે કોઈની દીકરીને લાવવા માંગો છો, કોઈની દીકરીને તમે લાવ્યા છો તો એક્ઝેક્ટ એને ખવડાવવું પડશે, એના જે જે રીત રિવાજ છે કે એને સાચવવા પણ પડશે. એટલે સૌ પ્રથમ તમારા ફ્યુચર ઉપર ધ્યાન આપો, કોર્ટ મેરેજ કરો. હું એના વિરોધમાં નથી કે સમાજ પણ નહીં થાય, ધીમે ધીમે હવે કદાચ ચેન્જ આવી જશે, પરંતુ સૌ પ્રથમ તમારા ફ્યુચર ઉપર ધ્યાન આપો ને ક્યારેય આ રીતે સીધું કોઈ છોકરીને કે છોકરાને લઈને ભાગી જવાનું વિચારતો તો ન વિચારો, પરંતુ પહેલા મા બાપને વાત કરો, પછી આગળ વધો. અને જે સંમતિથી લગ્ન થાય છે એમાં જે ખુશી હોય છે એ આ રીતે ભાગી જવામાં બિલકુલ યોગ્ય નથી. કેમ કે જે સંમત હશે એમને પણ ખુશ હશે, એમને પણ આમ લાગણી હશે કે ના, મારો દીકરો કે મારી દીકરી છે, મને વાત કરી છે, મારી લગ્નમાં મને જણાવ્યું છે, તો એ લોકો પણ માની જશે. એટલે ભાગી ન જવું જોઈએ અને ફ્યુચર ઉપર ધ્યાન આપીને પ્રેમ થાય છે તો વેઇટ કરો, પેલા સારા હોદ્દા ઉપર પહોંચી જાઓ, સારી જોબ શોધી લો, સારો બિઝનેસ શોધી લો, પછી જ લગ્ન કરો. કેમ કે મેં ઘણીવાર જોયું છે, છોકરા અને છોકરી ભાગી જાય ત્યારે ઘરેથી 50 કે 60 હજાર રૂપિયા લઈને જાય, જેવા પૈસા થઈ રહે એટલે પછી એમને પોલીસ શોધીને પકડી લાવે અને પછી એમને અલગ પણ કરવામાં આવે છે, ટોર્ચર પણ કરવામાં આવે છે. એટલે આવું ફ્યુચર ન થાય, પેલા બિઝનેસ કે ધંધો સેટ કરીએ અને પ્રેમમાં પડીએ ડઝન્ટ મેટર, પરંતુ આ રીતે લગ્ન કરીએ યોગ્ય સંમતિથી અને પછી ન માને તમે કોર્ટ મેરેજ કરી શકો છો, એમાં તમારી કાયદો તમારી સાથે છે.
ઓકે ભરતભાઈ, આપ અમારી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને કોર્ટ મેરેજને લગતા અમારા જે પણ પ્રશ્નો હતા અને અમારી જે પણ દુવિધા હતી એ પ્રશ્નો અને દુવિધાઓને દૂર કરી તે બદલ ભરતભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કોર્ટ મેરેજને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. ભરતભાઈએ આપણને ખૂબ જ ઉપયોગી એમ કહી શકાય કે એક મંત્ર આપ્યા, તે ઉતારવા જેવા હતા. ખાસ કરીને યુવા પેઢી જે કોર્ટ મેરેજ કરવા તો માંગે છે, પરંતુ એમની પાસે માહિતી હોતી નથી અને ઘણી મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. જેથી શરતો જે ભરતભાઈએ કીધી એ શરતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કોર્ટ મેરેજના લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.